પાદરામાં વડોદરા ગ્રામ્ય LCBની ટીમે જાહેરમાં ચાલતા પાદરા ટાઉનમાં જુગારધામ પર રેડ કરી 8 જુગારિયાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. રોકડ સહિતનો મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા હાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્ય LCBની ટીમને બાતમી મળી હતી કે પાદરાના શહેરના બેંક ઓફ ઇન્ડિયા બેંક નજીક સ્ટ્રીટલાઇટના અજવાળે જાહેરમાં પાના પત્તા વડે હારજીતનો જુગાર ચાલી રહ્યો છે. જે બાતમીના આધારે LCB પોલીસે રેડ કરતા આ સ્થળ પરથી 8 જુગારિયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યાં એક ફરાર થઈ જવા પામ્યો છે. પોલીસે દાવ અને અંગ જડતીના રોકડ રૂપિયા 18,850 અને 2 મોબાઈલ તથા મોટરસાયકલ સહિત કુલ 78,850નો મુદ્દામાલ છે તે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં કુલ 8 જેટલા જુગારિયાઓ હાલ પોલીસના હાથે લાગ્યા છે.